ખેડૂત ભાઈઓ, હોળી ધૂળેટીના તહેવારો અને રવિવાર એ બધું ગયા પછી સોમવારથી નિયમિત રૂપમાં બજાર શરૂ થયા પછીના 2 દિવસો દરમિયાન આપણા દરેક કૃષિ ઉપજોના ભાવો પૈકી આપણા કપાસના ભાવોની સ્થિતિ 2 દિવસ દરમિયાન એટલે કે સોમવાર અને મંગળવાર આવકો મર્યાદિત રહી છે અને મર્યાદિત આવકોની સામે ભાવમાં એક સામાન્ય સળવળાટ આપણને જોવા મળી રહ્યો છે. હવે આ જે સુધારો છે સામાન્ય રૂપમાં એ કોઈ મોટો ભાવનો વધારો નથી, પણ એક સામાન્ય રૂપમાં સુધારો છે. કદાચ એક દિવસના 10, 12 કે 15 રૂપિયાનો સુધારો આપણે મૂકી શકીએ. 2 દિવસ દરમિયાન લગભગ આપણને 20, 22 કે 25 રૂપિયાનો ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. મોટા ભાગનો માલ આપણો 1450 રૂપિયા જે અટકી જતો હતો એને 70, 72 કે 75 રૂપિયા સુધી પહોંચતો આપણે 2 દિવસ દરમિયાન જોયો. હવે આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિ સાથે જોડાયેલા કારણો અને એના ઉપર પાછળના દિવસોમાં આપણે જે ચર્ચા કરી હતી એ ચર્ચા અને એના પછીના વીતેલા દિવસો અને એની જે અસર અત્યારે સામાન્ય રૂપમાં દેખાઈ રહી છે તો એની આખી આખી ચર્ચા ફરી એક વખત આપણે આજના એપિસોડમાં કરીએ છીએ, કારણ કે કપાસનું બજાર આપણા માટે સૌથી અગત્યનું બજાર છે, કારણ કે સૌથી મોટો માલ આપણી પાસે ચોમાસું વાવેતરોમાંથી કાંઈ પણ હોય તો એ મગફળી અને કપાસ, આ બે પાક છે. અને તેથી કપાસનો પાક ભાવને લઈને અત્યારના દિવસોમાં આપણા માટે ખૂબ મહત્વનો છે અને એની ચર્ચા પણ મહત્વની છે. તો આજની આ ચર્ચામાં, આ વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે કપાસના બજાર પર જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચાનું જોડાણ આજથી 3 અઠવાડિયા પહેલા એટલે લગભગ 21 તારીખના આપણા એપિસોડમાં આપણે આ મુદ્દાની ચર્ચા કરી હતી કે આગળના દિવસોમાં કદાચ અસર ઊભી થાય અને આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવોમાં થોડો સુધારો આવે. હવે અસર ઊભી થવાનો જે મુદ્દો હતો એ મુદ્દો એવો હતો કે આપણા દેશની અંદર આપણે જેમ કપાસના ભાવમાં છેલ્લા 2 વર્ષથી થાકેલા છીએ અને આ વર્ષમાં સૌથી વધારે થાક્યા, એવી જ રીતે આપણને થકવવા માટેનો પ્રયાસ જે દેશોએ કર્યો આ 2 વર્ષ દરમિયાન, ખાસ કરીને અમેરિકાનો, દક્ષિણ અમેરિકાનો વિસ્તાર અને બ્રાઝિલ, આર્જેન્ટિના અને ઓસ્ટ્રેલિયા, આ બધા દેશો પૈકી બ્રાઝિલ, આર્જેન્ટિના અને દક્ષિણ અમેરિકાના ખેડૂતો આપણા કરતા સસ્તો કપાસ વેચ્યા પછી હવે થાક્યા છે કે આ ભાવમાં કપાસ વેચીએ છીએ તો ખેતીમાં વળતર નથી મળતું. અને એનો જે સર્વે આવ્યો હતો, અમેરિકન કૃષિ વિભાગ તરફથી થયેલા સર્વેના જે આંકડા હતા એ આંકડા પ્રમાણે આ વર્ષના નવા વાવેતરમાં એમને ત્યાં લગભગ 15% વાવેતર ઘટશે એવો સર્વે જાહેર થયો હતો. અને એ જે સર્વે જાહેર થયો એની અસર હવે વાવેતરમાં દેખાઈ રહી છે, કારણ કે ત્યાં વાવેતર એકંદર શરૂ થવાનો સમય થઈ ગયો છે. અમેરિકામાં, બ્રાઝિલ અને આર્જેન્ટિના આ બધા વિસ્તારોમાં માર્ચ મહિનો લગભગ છેલ્લા દિવસોમાં ત્યાં વાવેતર શરૂ થાય છે, એટલે આપણા કરતા 1.5થી 2 મહિના આગોતરું વાવેતર હોય છે એ પ્રદેશોનું વાતાવરણ પ્રમાણે. તો એની અસર, સર્વે જે થયો એની અસર હવે અત્યારે વાવેતરમાં સીધી દેખાઈ રહી છે અને આ બધા દેશોમાં બહુ નિયમિત રીતે સર્વે થતો હોય છે. આપણે ત્યાં જે પરિસ્થિતિ છે એવી પરિસ્થિતિ ત્યાં નથી. આપણે ત્યાં વર્ષ પૂરું થઈ જાય ત્યાં સુધી સરકારને કોઈ પણ પ્રકારના, સરકાર પાસે પોતાના સર્વેના આંકડા હોતા નથી, કારણ કે સરકાર એવો કોઈ વ્યવસ્થિત સર્વે નથી કરતી અને ત્યાં નિયમિત રીતે સર્વે થતો રહે છે. એટલે વાવેતર ઘટશે એવો જે સર્વે થયો અને એનો અમલ થયો અત્યારના ખેતીવાડીની શરૂઆતના દિવસોમાં, વાવણીના દિવસોમાં, તો આ બધા આંકડાઓ હવે ધીમે ધીમે સપાટી પર આવી રહ્યા છે, મક્કમ રૂપમાં આવી રહ્યા છે અને એ સપાટી ઉપર આવી રહેલા આંકડાઓની અસર આ વર્ષની સિઝનમાં નવો પાક જે કાંઈ આવવાનો હોય એના ઉપર થઈ શકે એવું બજાર સમજી શકે છે. અને એ પ્રમાણે બજારમાં ઊભી થયેલી જે નવી સમજણ છે એ સમજણની અસર થોડી ઘણી આંતરરાષ્ટ્રીય બજારોમાં અત્યારના દિવસોમાં હવે દેખાવા માંડી છે અને એનો જે તફાવત, જે ફરક ભાવમાં સામાન્ય રૂપમાં આવી રહ્યો છે, આ ફરક, આ તફાવત સામાન્ય રૂપમાં કદાચ જે આગામી દિવસોમાં પણ બની રહેશે. 15% જેટલું વાવેતર આ બધા દેશોમાં ઘટે તો દુનિયાના મોટા ભાગના દેશોને રૂ પૂરું પાડવાનું, સસ્તું રૂ પૂરું પાડવાનું જે કાંઈ આ દેશો તરફથી થઈ રહ્યું છે એના ઉપર માઠી અસર પડે અને એ અસર પડશે આગામી સમયમાં, એટલે કે આ વર્ષની નવી સિઝનમાં. તો એ નવી સિઝન, કારણ કે કપાસ છે એ વર્ષમાં એક જ વખત પાકી તૈયાર થઈ અને આવતો પાક છે, એટલે અત્યારના સમયમાં જે માલ આવી ગયો બજારમાં અને એને વર્ષ પૂરું થાય ત્યાં સુધી જે રીતે ઉપયોગમાં પહોંચાડી રાખવાનો હોય, જાળવી રાખવાનો હોય, એના ઉપર નવી સિઝનની અસર અવશ્ય થતી હોય છે. અને તેથી નવી સિઝનમાં ઉત્પાદન ઘટે સસ્તું રૂ વેચનારા દેશોની અંદર તો એની અસર અવશ્ય થાય અને તેથી આગામી સમય માટેની તૈયારીના રૂપમાં માલની ખરીદી થોડી ઘણી વધવાની શક્યતાઓ અત્યારના દિવસોથી શરૂ થઈ જતી હોય છે. અને એ જે અત્યારના દિવસોથી પોતપોતાની જરૂરિયાતમાં થોડો વધારો ખરીદીના ધોરણે કરવાનો જે શરૂ થાય એની અસર બજાર પર થાય. એટલે બજાર પર અત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં થોડી ઘણી હલચલ જે કાંઈ ઊભી થઈ છે આ પાકના વાવેતરના ઘટાડાના આંકડા અને એના અંદાજોના કારણે એ અસર કદાચ આપણે ત્યાં શરૂ થઈ હોય એવું અત્યારે લાગી રહ્યું છે. પાછળના દિવસોમાં, એટલે કે લગભગ 3 અઠવાડિયા પહેલા જ્યારે આપણે આ ચર્ચા કરતા હતા ત્યારે આપણે આ જ મુદ્દો ચર્ચ્યો હતો અને આગામી દિવસોમાં એટલે કે લગભગ એકાદ મહિના આસપાસ ભાવોમાં આપણને સામાન્ય સુધારો જોવા મળી શકે છે. હવે આ જે સુધારો આવ્યો છે એને આપણે કાયમી ઉછાળો ગણી અને ચાલવાનું નથી. એના ઉપર આપણે સમજદારીપૂર્વક નિર્ણય કરવાનો છે અને આ સામાન્ય સુધારાનો સમજદારીપૂર્વક આપણે લાભ લેવાનો છે. સમજદારીપૂર્વક લાભ લેવાની જ્યારે આપણે વાત કરીએ ત્યારે ઉછાળો આવ્યો છે તો ઝડપથી વધારે માલ બજાર સુધી આપણે ન પહોંચાડી દઈએ એટલી જ આપણે સમજદારી જો બતાવીએ તો વધતું બજાર કદાચ હજી પણ ધીમે ધીમે વધતું રહે. દરરોજના 2-5 રૂપિયા, 2-5 રૂપિયાનો વધારો કે જે સામાન્ય રૂપમાં ન દેખાય તો પણ 15-20 દિવસ જાય ત્યાં એક મણમાં 15-20 રૂપિયા, 25 રૂપિયા કે 50 રૂપિયાનો સુધારો થઈ શકે છે, જો આપણા તરફથી માલનો જથ્થો ઝાઝા પ્રમાણમાં બજાર સુધી ન જાય. આપણે કેટલો માલ બજાર સુધી પહોંચાડીએ છીએ, કેટલી ઝડપથી પહોંચાડીએ છીએ, એનો ખૂબ મોટો આધાર આના ઉપર રહી શકે છે, કારણ કે આપણો જ માલ સૌથી મોટો માલ દુનિયામાં છે. ચાઇના પછી બીજા ક્રમે કપાસના ઉત્પાદક આપણે છીએ. આપણે આપણે ત્યાં ઝાઝો માલ વાપરીએ છીએ એટલે બહારના દેશોમાં આપણે ત્યાંથી નિકાસ ઓછી થાય છે. પણ આપણી જે જરૂરિયાત છે દેશની, આ જરૂરિયાત કરતા આ વર્ષમાં થોડું ઘણું જે ઉત્પાદન ઓછું આવશે અને આવી રહ્યું છે એની અસર આપણા દેશમાં પણ તો જ થઈ શકે જો આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવોમાં સુધારો આવે. અને એ શરૂઆત જ્યારે થઈ છે ત્યારે એ શરૂઆત આપણા ખેડૂતોના હિતમાં ટકી રહે, ખેડૂતોના હિતમાં બની રહે, એટલા માટે આખા બજાર સાથેના આપણા જોડાણમાં, આપણા વ્યૂહમાં આપણે થોડો ઘણો ફેરફાર અવશ્ય કરીએ, સમજદારીપૂર્વકનો ફેરફાર કરીએ, મર્યાદિત રૂપમાં માલ બજાર તરફ પહોંચાડીએ અને સાથે સાથે બજારમાં આપણે જે માલ વેચવા માટે લઈ જઈ રહ્યા છીએ માર્કેટિંગ યાર્ડોમાં, એના કરતા ઘરે બેઠા ખેડૂતો ખૂબ સારો ભાવ એકંદર મેળવી રહ્યા છે, કાયમ માટે મેળવી રહ્યા છે. અને આ આખા વર્ષ દરમિયાન વીતેલા વર્ષોમાં બજારની માલની જે ધારાઓ હોય છે, માર્કેટિંગ યાર્ડમાં વેચવા જવું અને ઘરેથી વેપારીઓને સીધું વેચવું, એમાં વધારે માલ ઘરે બેઠા જ ખેડૂતો વેપારીઓને વેચે છે. મોટા ભાગના ગામડાઓમાં આ પ્રમાણેનો રિવાજ છે. કેટલાક ગામડાઓમાંથી ક્યારેય કોઈ ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં એક ગાંસડી પણ કપાસ લઈને નથી જતો, સીધે સીધા વેપારીઓ ગામડે બેઠા ખરીદે છે. આ વલણ જો આપણું ધીમે ધીમે વધતું જશે તો આપણને એનો પણ વિશેષ લાભ મળવાની શક્યતાઓ છે. એટલે આ પ્રમાણે સમજદારીપૂર્વક આપણે બજાર સાથે કામ કરીશું તો આગળના દિવસોમાં સામાન્ય સુધારો ધીમે ધીમે આગળ વધી શકે છે. મિત્રો, આજના દિવસે કપાસની બજાર અને કપાસની બજાર તરફથી આવી રહેલા થોડા સારા સંકેતો એની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આ ચર્ચા ખૂબ મહત્વની એટલા માટે બની જાય છે કે ભાવ વધ્યો છે, ચાલો ઝડપથી વેચી દઈએ, આ વલણ ન દાખલ થઈ જાય એની કાળજી રહે એટલા માટે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા, આપણો આ એપિસોડ, આ વિડીયો પહોંચે એવા પ્રયાસો આપ સૌના તરફથી થવા જરૂરી છે અને આપ આ પ્રયાસો કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.